ભાઈ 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 હો, આહા, જય હો જય હો, બહુત અચ્છે. ભગવાન કૃષ્ણ કેવા છે? તમે છો રંગે કાળા રે કનૈયા મુરલી વાળા રે, તમે છો રંગે કાળા રે વાલીડા મુરલી વાળા રે, લાગો છો અમને વાલા અમને વાલા, લાગો છો બહુ રૂપાળા રે વાલીડા મુરલી વાળા રે, લાગો છો બહુ રૂપાળા રે વાલીડા મુરલી વાળા રે. એ વાત બહુત અચ્છે, ક્યા બાત. આ કમાભાઈ, પૂજ્ય જિજ્ઞેશ દાદાની કથામાં આવેલું આ ગીત અને કીર્તિદાન ભાઈએ વિશ્વમાં આ ગીત ગાયું અને કમાભાઈએ એની ઉપર, હું ઘણીવાર કીર્તિભાઈએ કહે છે કે હજારો એક્ટરો છે, હજારો ફિલ્મ સ્ટારો છે, એ એનો નાનો એવો ટુકડો મૂકે ને તો વધી વધીને પચાસ હજાર લાખ માણસ જોઈ લે, પણ કમાભાઈ ઊભા થઈને ખાલી પેન્ટ ઊંચું કરે ને તો પાંચ લાખ જોઈ લીધું હોય ફાટ દઈને સાહેબ. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. એ વાત, હા હા, રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. એ વાત, એ મારી માથે છે યમુનાની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી. આવો આવો ભુવાશ્રી આવો. એ મારી માથે છે યમુનાની હેલ રે, ઘેરે જાવું નથી. વાહ કવિરાજ વાહ. હા નાસભાઈ, આ કમાભાઈ માટે સ્પેશિયલ ગાવું, નહીતર ગાવાનો વિષય નથી. પછી દાંત એવા કઢવું તમે જુઓ. હે અમે સાસુ ફેરાવી ના આવ્યા, ઘેરે જાવ ગમતું નથી. હે અમે સાસુ ફેરાવી ના આવ્યા, ઘેરે જાવ ગમતું નથી. એ તમે જોજો સાસુડી ના ખેલ રે, ઘેરે જાવ ગમતું નથી. હા સાગર, હા દરિયાદા, સાગર, હા દરિયાદા. હે તમે જોજો સાસુડી ના ખેલ રે, ઘેરે જાવ ગમતું નથી. હા ભાઈ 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 ભાઈ, આવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવ ગમતું નથી. ભાઈ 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 ભાઈ, એ બાત, એ લગન લગન વાલા લગન છે. એ બાત, એ બાત. પ્રમુખ સાહેબ, એ પ્રમુખ સાહેબ, ભાઈ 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 મયુરભાઈ, હે અમે હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેરે જાવ ગમતું નથી. હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેરે જાવ ગમતું નથી. એ તમે જોજો વાસરડાના ખેલ રે, ઘેરે જાવ ગમતું નથી. એ તમે જોજો વાસરડાના ખેલ રે, ઘેરે જાવ ગમતું નથી. હા, એ આવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવ ગમતું નથી. શાબાશ શાબાશ શાબાશ, बहुत अच्छे बहुत अच्छे। રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવ ગમતું નથી. હા હા, રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવ ગમતું નથી. માટે કવિ કે સાંભળ સૈયાર યાદ રસિક દિલની વાત જો, સાંભળ સૈયાર યાર, એ આજ અમે યાદ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે. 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 આજ અમે યાદ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે.
આજ અમે આજ રાજ લીધા રૂપથી ગુણવાળા રે. આજ અમે આજ રાજ લીધા રૂપથી ગુણવાળા રે. આજ અમે આજ રાજ લીધા રૂપથી ગુણવાળા રે. આજ અમે આજ રાજ લીધા રૂપથી ગુણવાળા રે. આજ અમે આજ રાજ લીધા રૂપથી ગુણવાળા રે. આજ અમે આજ રાજ લીધા રૂપથી ગુણવાળા. સાંભળ સૈયરાજ રસિક દિલની વાત જો, અને આજ અમે અચરજ દીઠા રૂપથી ગુણવાલા. મારો કહેવાનો સૂર એ છે કે જીવનમાં ગુણ યાદ રહેવાના છે. એમાંય આજનો તો આ લગ્નનો માહોલ, રામભાઈને યાદ કરીને એની યાદમાં આ એક આ પ્રસંગ ઉજવાય છે. અને કહેવાય ગયો, એક સંત, એક રાવળ, આ જે છે ને મૃત્યુને ઉત્સવ કરીને માનનારા માણસો છે. જેને સમાધિ દેવાતી હોય સાહેબ, જેની પાલખી નીકળતી હોય, મૃત્યુમાં પણ પાલખી નીકળે, અબિલ ગલાલ ઉડતા હોય, હે, મૃત્યુત્સવ જેને નામ આપે છે. કારણ આજે એ એની પાછળ યાદ કરતા કરતા એટલા દાંપત્ય જીવન પ્રભુતાના પગલા માંડતા હોય. હું તો આ વરરાજાને કહું કે તમે કેટલા ભાગશાળી છો કે તમારા લગ્નમાં એટલા મહેમાન છે. નગર આપણી રીતે રીતે લગ્ન કર્યા તો કેટલાક મહેમાન આવે? હે, જો અમે અમે મારી અટક પ્રમુખ સાહેબ ભમ્મર છે. અમારો આમ બારોટનો સોપડો જોઈને, અને અમારા જિજ્ઞેશ દાદા, અમારા જિજ્ઞેશભાઈ કુંચાલા બેઠા, એ અમારા દસોંદી છે, બરાબર. એને દુહા ગાય તો એક ગાય કે, બરાબર, એનો હક છે અમારી ઉપર. પણ અમારો આંબો જોઈને મયુરભાઈ, એટલે લગભગ અમે વળાવ્યામાં ખપી ગયેલો સમાજ છે. વળાવ્યા બહુ છેલ્લા. આ મારા મારા ગીતમાં મારે વાત ન કરાય તો એક નીકળી વાત કહું. આ વરરાજાઓ બેઠા એટલે જાન ઉઘલતી એ સમયમાં બારવટિયાના જમાના, જાન ત્યાં પહોંચે ત્યાં સુધી કેટલું જોખમ રહેતું, એટલે વળાવ્યા બે હારે રાખતા, અને એમાંય ભમર ભાલો લઈને બેસી જાય એટલે વરરાજાને બીક ન લાગે, એટલે દીકરીઓ ગીત ગાતી, ધડુંબો પડ્યો રંગ મહેલમાં, વાગે શરણાયુની સોળ વરરાજા, પણ હાંભળ આ ભમર તારી જાનમાં, ભમર જાનમાં બેઠો છે એટલે ચિંતા ન કરતા. આ આ આ વરરાજા કેટલા ભાગશાળી, આ ભમર બેઠો બેઠો ગીત ગાય એના લ્યો. અને અમારે અમે તો નક્કી કર્યું કે સમાજને રાજી રાખવા માટે ભલે અમારે ગલોટિયા ખાવા પડે, તમારી સામે અમે જોકર બનવા તૈયાર છીએ. જો સમાજ રાજી રહેતો હોય તો, કતરાતા બેન થાય તો શીતળતા આવે, મોજ આવે. અને ચોખ્ખું કહું તમને કે આનંદથી વધારે બીજી ભક્તિ ન હોઈ શકે. તમે ગમે એટલી ભક્તિ કરતા માળા પણ આમ તારે કહેવાનું તને ભક્તિ નથી, ભેળવાઈ ગયેલો છો દોસ્ત. હે સાહેબ, આવું આ બીજું કહું, રૂડું નથી લગાડતો. તમે તમે એક વાત તમને કહું કે કમાભાઈ આ બાજુ થોડુંક ભાઈ મારી પાસે ભાઈ આવ્યું. હું તમને એટલું એમ કહું કે માયાભાઈને કમાભાઈ પાસેથી શું લેવાનું છે મને કહેશો? હે, કાંઈ લેવાનું ખરું? કીર્તિભાઈને કાંઈ લેવાનું ખરું? હે, પણ આની અંદર આની આની પસંદ એ કાંઈ ઓલું કરે ન થાય. આની અંદર સમજણ એટલી છે, સમયે દાદ આપે છે. તમે જોજો કીર્તિભાઈ ગાતા હોય ત્યારે લાઈવ વિડીયો તમે જોઈ લેજો, સમય આવે. કારણ કે આ આ રીતની વ્યક્તિમાં સૂર બહુ હોય. અને આજે અમેરિકામાં જો એને યાદ કરતા હોય, સાહેબ પાસપોર્ટ બનવા બની ગયો કે બાકી છે? થઈ ગયો પાસપોર્ટ. અને પહેલી વહેલી દુબઈ યાત્રા કરે છે કીર્તિભાઈ રે. બાકી ઘણા વળ ખાઈ ખાઈને મરી ગયા, કાંઈ નથી થતું સાહેબ. વાટા પ્લાસ્ટર કરવા જાય તો અંદરથી ઈટું કાઢીને વયા જાય. તમે કર્યું હું લ્યો? સમય અને સમાજ જે આનંદ સાથે જે જીવે, વાત એ કરતો તો આ આનંદનો મયુરભાઈ પ્રોગ્રામ છે. માણસનું જીવન જ આનંદમય હોવું જોઈએ. પછી તમે મને માનો તો ધૂપ છું, નહીતર ધવાડો છું. માનો તો ધૂપ. આ આ બધી શ્રદ્ધાની કેન્દ્ર, આ આ બધી વસ્તુ છે ને એ શ્રદ્ધા સાથે જોડાયેલી છે. આના પુરાવા ન મળે. આંખનું આહું તમે કદાચ લેબોરેટરીમાં પૃથ્થકરણ કરવા નાખી દો લેબોરેટરીમાં, તો એ એટલું કહીએ કે આમાં કેટલા ટકા ક્ષાર છે, કેટલા ટકા ઓક્સિજન, નાઇટ્રોજન જે કાંઈ આવતું હોય એમાં. પણ એ એમ ન કહીએ કે સુખનું છે કે દુઃખનું છે, એ તો અનુભવ જ કરવો પડે, એમણામ ન થાય. એમ આ ભક્તિ એ અનુભવ કરવાની વાત છે. ગંગામાં નાહી આવો ને પછી લોહી આપો કોકને, જો તો મારા માલી પાપ નીકળી ગયા. એ પૃથ્થકરણથી ન થાય, લેબોરેટરીથી ન થાય. માનવું જ પડે કે હું ગંગામાં સ્નાન કરી લીધું, આ ભાગીરથીએ મારા પાપ ધોઈ જ નાખ્યા હોય. તો કહેવા ગયો સાહેબ, આજે અઢારે વરણ સામે બેઠો છે અને દરેક જ્ઞાતિ ભેગી થઈ જાય ને ત્યારે ગંગા સ્વરૂપ નામ કે જ્ઞાતિને ગંગા કહેવામાં આવે છે. પછી ગંગાને વિચારવાનું છે કે આપણે ક્યાં બેઠા છીએ. હમ?